હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. અને કેમ છો બધા મજામાં ને? અને I hope કે બધા મજામાં છો. અને આજે જો હું તમને ખુશખબરી દેવાની છું અને ખુશખબરીની સાથે હું આજે થોડીક શરદીને એવું થઈ ગયું છે, બહાર ગઈ હતી તો ગળું થોડું બેસી ગયું છે, તો બેસન કા સોડકા બનાવવાની છું. જે શરદી ઉધરસ હોય તો એનો રામબાણ ઈલાજ છે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને ખુશખબરી શું છે એ પણ હું તમને હમણાં કહીશ, તો તમે જરૂરથી જોજો અને મને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. Thank you friend. અને ઘણા લાંબા સમય પછી આપણે ફેસ ટુ ફેસ મળી રહ્યા છીએ, કારણ કે હું ઘણા સમયથી એવો વિડીયો મેં કોઈ બનાવ્યો નથી કે જેમાં આપણે ફેસ ટુ ફેસ મળી શકીએ. વિડીયા તો હમણાં ઘણા જ આવ્યા, જોકે સત્સંગના ભજનના હતા એટલે મેં ખાલી વિડીયા જ મૂકેલા હતા, પરંતુ ફેસ ટુ ફેસ મળ્યા નતા. પરંતુ આજે ખૂબ ખુશીની ખબર છે તો મને થયું ચાલ હું મારા સબસ્ક્રાઈબર આરે, ફ્રેન્ડ્સ આરે, ફોલોઅર્સ આરે શેર કરું. તો જુઓ, મને આજે મારે 7100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને મારે ગૂગલ એડસેન્સ પિન પણ આવી ગઈ છે. જુઓ, અને જુઓ, Saroj Gajera નામે છે. અને તમે જોઈ શકો છો હું આજે કેટલી ખુશ છું. અને આ બધું દ્વારકાધીશના, શ્રીનાથજી બાબાના અને મારા ઠાકોરજીના આશીર્વાદથી બધું મને મળ્યું છે અને તમારો ફૂલ સપોર્ટ, કારણ કે જો તમારો સપોર્ટ ન હોત તો હું અહીં સુધી પહોંચી શકી ન હોત ક્યારેય. અને મને હંમેશા આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, મારા વિડીયા જોતા રહેજો અને લાઇક અને શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને વિડીયો જુઓ છો તો પૂરેપૂરો જોજો, જેથી કરીને મને એનું ફળ મળે અને તમને પણ આનંદ થાય કે હું થોડી આગળ જાઉં. તો પ્લીઝ મને હંમેશા સપોર્ટ કરજો અને તમારા આશીર્વાદ આપજો અને સાથ આપજો. અને આજે હું ખૂબ ખુશ છું અને મારી એ ખુશીનું કારણ મારા ઠાકોરજી, દ્વારકાધીશ, શ્રીનાથજી બાવા, ગુરુદેવ અને માતા પિતા અને તમે બધા, કોઈના નામ મને ખબર હોય ન હોય તો મારા ફેમિલી મેમ્બર હોય અથવા તો મારા સગાવાલા હોય, બધાએ જેને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે અને જે લોકો વિડીયો જોવે છે એ બધાનો દિલથી ખૂબ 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 આભાર. Thank you. હંમેશા આવો સપોર્ટ આપતા રહેજો અને મારા વિડીયા જોતા રહેજો અને શેર પણ કરતા રહેજો. Thank you friend. તો સૌથી પહેલાં આપણે ગૂગલ એડસેન્સ પિનને ઠાકોરજીના ચરણોમાં અને શ્રીનાથજી બાબાના ચરણોમાં ધરાવીશું. તો જુઓ, કારણ કે સૌથી પહેલી કૃપા આપણે એની કુળદેવીની માનવી જોઈએ.
અને ત્યારબાદ આપણે શરૂ કરીએ હવે વિડીયો. તો અહીં મેં એક કડાઈમાં ઘી લઈ લીધું છે અને ગેસની ફ્લેમ જરા ધીરી જ રાખવી. અને ત્યાર પછી ઘી બધું પીગળે એટલે અંદર થોડો ચણાનો લોટ નાખી દઈશું, એક ચમચી એક. અને લોટને એકદમ સરસ જે સુગંધ આવે ને ત્યાં સુધી શેકી લઈશું એકદમ સરસ. જુઓ, આ રીતે બ્રાઉન રંગ થઈ જાય એટલે ત્યાર પછી આપણે કાજુ, બદામ અને પિસ્તાનો ભૂકો છે એમ નાખી દઈશું અંદર અને એને પણ શેકી લઈશું, જેથી કરીને એનો કચાશ હોય એ નીકળી જાય. ત્યારબાદ આપણે હળદરને પણ આ જ રીતે ઘીમાં સેજ વાર ફેરવી લઈશું હળદર સાથે નાખી, અને ત્યારબાદ આપણે દૂધ નાખીશું. અને જો ગરમ દૂધ હોય તો વધુ સારું, પરંતુ ગરમ ન હોય તો તમે રૂમ ટેમ્પરેચરવાળું દૂધ પણ નાખી શકો. અને આ રીતે દૂધને ઉકાળી અને ઉપરથી ખાંડ નાખી દઈશું. અને તમે આમાં ગોળ પણ નાખી શકો, પણ દૂધને ગોળ આયુર્વેદમાં કહે છે કે ન ખાઈએ, એટલા માટે ગોળ નથી નાખ્યો, મેં ખાંડ નાખી છે. અને આ સૂંઠ પાવડર, લવિંગનો પાવડર અને તજનો પાવડર છે, જે શરદીને અને ભગાડશે અને કફને પણ છૂટો પાડી દે છે. તો તમે આ રીતે જો હળદરવાળું દૂધ બનાવી અને બાળકોને પણ આપશો તો એકદમ સરસ મજાનો સ્વાદ છે અને સૂકો મેવો છે એટલે હેલ્ધી પણ બને છે. હવે આપણું દૂધ થઈ ગયું છે અને આપણે એને સર્વ કરી લઈશું. અને આ રીતે સેજ ગરમ હોય ને ત્યાં જ પીવા આપી દેવું બધાને. અને મહેમાનો આવ્યા હોય તો પણ તમે આ બનાવીને અત્યારે શિયાળામાં આપો તો પણ એ પણ ખુશ ખુશ થઈ જાય છે અને એકદમ હેલ્ધી બને છે અને શરીરને ઇમ્યુનિટી પણ એટલી જ આપે છે એટલા માટે. તો જુઓ, તમે વિડીયો જોતા હોય અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો કેવો લાગે એ પણ જરૂરથી કહેજો. અને એક વખત તમે બાળકોને બનાવી અને આપજો, કારણ કે હળદર છે એ ઇમ્યુનિટી આપે છે ખૂબ જ અને ગુણકારી છે. કહેવાય ને, માના ધાવણ જેટલી ગુણકારી હોય છે હળદર. તો એકદમ સરસ બન્યું છે, ટેસ્ટી. અને કોમેન્ટ જરૂર કરજો તમને આ વિડીયો કેવો લાગ્યો.